જી.એસ.ટી બચત ઉત્સવનો પ્રારંભ, નાણામંત્રીએ દિલ્હીમાં દુકાનદાર સાથે સંવાદ કર્યો. કેન્દ્ર સરકાર દ્વારા નેક્સ્ટ જનરેશન જીએસટી સુધારાના રાષ્ટ્રવ્યાપી અમલીકરણના ભાગરૂપે જીએસટી બચત ઉત્સવનો શુભારંભ કરવામાં આવ્યો. આ પ્રસંગે કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે નવી દિલ્હીના લક્ષ્મીનગર વિસ્તારમાં સ્ટેશનરીની એક દુકાનની મુલાકાત લીધી અને માલ અને સેવા કર જીએસટીના નવા દરોની અસરો વિશે દુકાનદારો સાથે સીધો સંવાદ કર્યો હતો. તેમની સાથે માર્ગ પરિવહન અને રાજમાર્ગ તેમજ કોર્પોરેટ બાબતોના રાજ્યમંત્રી હર્ષ મલ્હોત્રા પણ ઉપસ્થિત રહ્યા હતા. દુકાનદારે નાણામંત્રીને જણાવ્યું કે જીએસટીના નવા માળખા હેઠળ સ્ટેશનરીની ઘણી વસ્તુઓ પર કરના દરમાં ઘટાડો થવાથી કિંમતો ઘટી છે, જેનો સીધો લાભ વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓને મળી રહ્યો છે. નવા સુધારા મુજબ નોટબુક, પેન્સિલ, રબર, સંચા જેવી શૈક્ષણિક સામગ્રી પર જીએસટી શૂન્ય કરી દેવામાં આવ્યો છે, જ્યારે કલર બોક્સ અને કંપાસ બોક્સ જેવી વસ્તુઓ પરનો કર બાર ટકાથી ઘટાડી પાંચ ટકા કરવામાં આવ્યો છે. આ ફેરફારોથી શિક્ષણ સંબંધિત ખર્ચામાં ઘટાડો થવાની અપેક્ષા છે. આ મુલાકાત દરમિયાન નાણામંત્રીએ દુકાનદારો અને ગ્રાહકોને સ્વદેશી ઉત્પાદનો ખરીદવા ને વેચવા માટે પ્રોત્સાહિત કર્યા હતા, જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વોકલ ફોર લોકલના આહ્વાનને અનુરૂપ છે. જીએસટી બચત ઉત્સવનો હેતુ નવા કર માળખાના કાયદાઓ વિશે જાગૃતિ ફેલાવવાનો અને ગ્રાહકોને થતી બચતને ઉજાગર કરવાનો છે. આ સુધારાઓથી નાના અને મધ્યમ ઉદ્યોગોની સ્પર્ધાત્મકતા વધવાની અને અર્થતંત્રને ગતિ મળવાની સંભાવના છે.